નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. આજે સમગ્ર ગોંડલમાં મોટી સંખ્યામાં ગણેશ જાડેજાના સમર્થકો પોતાના હાથમાં અલગ અલગ બેનરો લઈને રસ્તા પર ઉતર્યા હતા, જેમાં ગબ્બર નહીં ગદ્દર, અડધી રાતનો ત્યારે હોકારો એટલે કે ગોંડલનો દીકરો ત્યારે ગણેશ, ગોંડલનો ત્યારે સંપૂર્ણ બોય નહીં, ગોંડલનો ગોંડલ બોય, શાંતિ ત્યારે સલામતી અને એકતાનું પ્રતીક એટલે જયરાજસિંહ જાડેજા. ત્યારે ગોંડલની જનતા જન આક્રોશ, ત્યારે ગોંડલની જનતાનો એક જ નારો, જ્ઞાતિના ત્યારે જાકારો અને આ ત્યારે ગોકુળિયું ત્યારે ગોંડલ, આજે 18 વર્ણનું ગોંડલ આજે ત્યારે એકતાનું પ્રતીક ગોંડલ સહિતનું ત્યારે લખાણ લખવામાં આવ્યું હતું. આજે સાથે જ્યારે અલ્પેશ કથિરિયાનો ત્યારે કાફલો ગોંડલના રસ્તા પરથી પસાર થઈ રહ્યો હતો, ત્યારે ગણેશ જાડેજાના સમર્થકો અલ્પેશ કથિરિયા હાયા સ્વાગત છે, ત્યારે સ્વાગત છે ગોંડલમાં, ત્યારે ગમે તેનું સ્વાગત છે જેવા નારા લગાયા હતા. જ્યારે મહિલાઓ ત્યારે જિજ્ઞાસા પટેલના ત્યારે નામના સાયાજીના ત્યારે કૂટાયા હતા. જોકે બીજી તરફ અલ્પેશ કથિરિયા કાફલાની ત્યારે એક કાર દ્વારા કાળા વાટા સાથે ત્યારે વિરોધ કરી રહેલા લોકો પર કાર ચડાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો, જેથી ઉશ્કેરાયેલા ગણેશ જાડેજાના સમર્થકો દ્વારા કાફલા પર હુમલો કરવામાં આવ્યો હતો, જેમાં અનેક કારોના ત્યારે કાચ તોડી નાખવામાં આવ્યા હતા અને તો કારોના ડ્રાઈવરો પર ડબલી દાવ ત્યારે કરવામાં આવ્યો હતો. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.